પીવાના પાણી જેવી પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે બેબાર ગામના ગ્રામજનો. સરદાર સરોવર ડેમ નર્મદાથી 450 જેટલા કિલોમીટર દૂર પાણી પહોંચાડતી સરકાર ડેમથી માત્ર 25 કિલોમીટર દૂર ઉત્તર દિશામાં બેબાર ગામના લોકોને પીવાના પાણીની સુવિધાઓ પૂરી પાડવા નિષ્ફળ નીવડી છે. સરકારના દાવા મુજબ ગુજરાતના દરેક ગામોમાં વર્ષ 2022-23માં લગભગ દરેક ગામોમાં ઘર આંગણે નલ સે જલ યોજના અંતર્ગત પીવાનું પાણી પહોંચાડી દેવામાં આવ્યું છે. આઝાદીના અમૃત મહોત્સવ અને વિકસિત ભારત સંકલ્પ યાત્રાને ચલો ગાંવ કી ઓર જેવા અનેક કાર્યક્રમ દ્વારા તંત્ર દરેક ઘર આંગણે માત્ર ચોપડાઓમાં અને હોર્ડિંગ્સમાં જ પહોંચ્યું છે, ત્યારે ડેડિયાપાડા તાલુકાના અંતરિયાળ બેબાર ગામે ગ્રામજનોને આજે પણ પીવાના પાણી માટે વલખા મારતા જોવા મળે છે. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સંકલ્પ મુજબ સમગ્ર દેશના દરેક ગામોમાં 2022 સુધી વીજ સુવિધા પૂરી પાડવી અને પીવાના પાણીની સમસ્યા દૂર કરવી, ઘર વપરાશ માટે 24 કલાક લાઇટ અને ખેતીના ઉપયોગ માટે વીજ પુરવઠો આપવામાં આવે છે, પરંતુ ડેડિયાપાડા તાલુકાના બેબાર ગામના ગ્રામીણ લોકોને આજે 10 દિવસ વીતી ગયા છતાં પણ ખોરવાયેલ વીજ પુરવઠો મળ્યો નથી. Gramin Today Newsના રિપોર્ટરે ઇજનેર સાથે વાત કરતા તાત્કાલિક ગણતરીના કલાકોમાં વીજ પુરવઠો ચાલુ કરતા લોકોને રાહત મળી હતી. હવે પીવાના પાણી માટે તંત્ર શું પગલાં લે છે તે જોવું રહ્યું. રિપોર્ટર સર્જન વસાવા, Gramin Today News, Narmada.
મેં વસાવા શકીલાબેન સુરેશભાઈ, મારું ગામ બેબાર છે. અમારે પાણી લેવા જવા માટે 1 કિલોમીટર થાય છે. હેડપંપમાં પાણી ગંદુ નીકળે છે. એ પાણી કેવી રીતના પીવાનું અમારે? અમારે સરકારને એવી નમ્ર વિનંતી છે કે લાઇટ અમને કાલે ને કાલે જોઈએ. એવી રીતના અમે આભાર માનીએ છીએ. જલ્દીથી જલ્દી લાઇટ આવે તો સારું.
અમને લાઈટ કાલે ને કાલે જોઈએ.
કેટલા સમયથી લાઇટ નથી?
10
10 દિવસ થયા.
10 દિવસ. આ બાબતે તમે કોઈને રજૂઆત કરી?
હા.
કોને?
જીએબીમાં.
શું જવાબ મળ્યો?
ત્યારે આવશે આવશે એટલે કઈ આવતી નહીં લાઈટ.
તો આવશે આવશે.
કોઈ અધિકારી આવ્યા અહીંયા વિઝિટમાં?
અહીંયા અધિકારી નહીં આવ્યા વિઝિટમાં કે કોઈ આવ્યું જ નહીં વિઝિટમાં.
આવતા
જોવા નહીં આવતા.
તેના કરતા તો ઉપર લાઈટ આપી દે ને તો સારું અમને. નીચે તો કા ખોદવા જાય, કા ખોદવા જાય એટલું જ કે.
લાઇટ જાય ને તો મહિનો બી થઈ જાય અમારો.
બરાબર.
એવી રીતના અમને લાઇટ આપે છે સાહેબ. અમારે ઘરમાં કામ કરવાનું કેટલું તકલીફ, અંધારું કેટલું હોય અમને. અને અમારે ઇમરજન્સીમાં જવાનું હોય, અમે તો ઇમરજન્સી માટે જવાનું હોય ત્યારે અમને કેટલું કે બોજ, નહીં કેરોસીન મળતું કે નહીં કશું. અમે દીવા ખાનાથી હળગાવીએ, પછી અજવાળું કરીએ. અમે એમ જ અંધારામાં બી નીકળી જઈએ. એવી રીતના અમે વેટ કરતા છે.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.